અમદાવાદમાં અસહ્ય બફારા અને ઉકળાટથી ત્રસ્ત થયેલા નગરજનોએ મેઘરાજાને મનાવવા પ્રાર્થના યોજી હતી. ન્યૂ મણિનગરના શ્રીનંદ દશમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાની પાસે ઊભા રહીને ગુરુ પૂર્ણિમાના પાવન પર્વએ અમદાવાદમાં મન મૂકીને મેહુલો વરસે તે માટે બાળકો અને મહિલાઓએ ધૂન સાથે પ્રાર્થના યોજી હતી. સૌરાષ્ટ્રભરમાં મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે ત્યારે અમદાવાદમાં કેટલાય દિવસોથી મેઘરાજા રિસાઈ ગયા હોય તેમ વરસવાનું નામ નથી લઈ રહ્યા. હાથમાં સૂચક બેનરો રાખીને બાળકો અને મહિલાઓએ અમદાવાદમાં વરુણદેવ મેઘ વરસાવે તે માટે આકાશમાં બે હાથ જોડી મેઘરાજાને વિનવણી કરવા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ આજીજી સાથે પ્રાર્થના કરી હતી.
બધી જગ્યાએ વરસાદ બહુ સરસ રીતે વરસે છે. અમદાવાદમાં જ વરસાદ વરસતો નથી. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસે એવી બધાની ઈચ્છા છે. બધી જગ્યાએ ફૂલ પાણી વરસાદ બધું આવે છે, આપણે અમદાવાદમાં જ એક નથી. ભગવાનને કહીએ છીએ ફૂલ મન મૂકીને વરસે એટલે બધા એમાં નાહીએ, મજા કરીએ, બાળકોને પણ મજા આવે. ખૂબ જ ગરમી, બફારો છે, છોકરાઓ પણ નથી રહી શકતા. બધાને ઈચ્છા છે કે અમદાવાદમાં વરસાદ આવે એટલે બધા એને નાય, મજા કરીએ. સ્કૂલમાં પણ એવો જ છે, બફારો થાય છે છોકરાઓને બધાને. એક વખત અમદાવાદમાં ધોધ મૂકીને વરસાદ વરસે એવી બધા અમદાવાદીઓની ઈચ્છા છે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.